ચાલો જો આપણે અડધે પડી ગયા છે અને સામે તો લીલ ઊભો છે, ત્રણ છે, એ બે આમ વયા ગયા, એક સામે ઊભો છે. આપણે આમ જોઈને ઊભો છે. આવાજ પણ આમાં હોય, પણ આપણે આગળ જાય છે, આવાજ હોય તો જોવા મળે તો, કેમ કે આ બધું જંગલ જ છે, એટલે આ જંગલ જ કહેવાય, એટલે આપણે આમ આગળ જઈએ. અને જો મેલડીમાં પોગી ગયા છે, તો ચાલો તમને મેલડીમાંના દર્શન કરાવી. અને છાંયો બહુ મસ્ત છે, વડલો પણ મોટો છે, શાંત વાતાવરણ છે, મજા આવે. ચાલો આપણે આગળ મેલડીમાં મળીએ. તો મેલડીમાં જો એ નાળિયેરના સાલા ઉછેડે છે. પછી આપણે હમણાં મેલડીમાં શ્રીફળ વધેરશું. બધું જંગલ છે ફરતું, આમાં હાવજ પણ રહે છે, આપણને જોવા મળે નહીં સારું. હવે શ્રીફળ વધેરે છે અહીંયા. બહુ કડક છે કાયલા, કાચું છે. ચાલો જો અગરબત્તી કરે છે હવે. શ્રીફળ વધેરી નાખ્યા છે. પવન લાગે છે એટલે અગરબત્તી ઓલાઈ જાય છે. આપણે શ્રીફળ બગડેલું કહેતા હતા પણ નીકળ્યું નથી કાયલા, સારું છે, થોડુંક છે જરીક. તો ચાલો જો આપણે શ્રીફળ વધેરી નાખ્યા, હવે આપણે બેઠા છીએ, કેમ કે ઓલા બધા પાછળ હાલીને આવે છે, તો આપણે એની વાટે બેઠા છીએ. પછી આપણે નિરાંતે બધા જાવું, દર્શન બર્શન એ લોકો કરી લે. પછી તમારે જઈને કાવું જો આ મોર છે તો મોર જોવે, અત્યારે અહીંથી નથી દેખાતા, બહુ આઘા છે. તો ચાલો મિત્રો, મને લાગી છે ભૂખ, તો હું વેફર ખાઉં છું. તો બધા મિત્રોને કહું ચાલો વેફર ખાવા.
તો આપણે જો પહેલે ફેરો આવ્યા ત્યાં બધા કે આ બધા આવ્યા તો હું નથી આવી. તો અહીંયા હાથ આવા નતા એમ છે. તો અત્યારે પાણી નથી એટલે આવાજ તો કઈ આવે નહીં. તો અત્યારે જો નેરું સુકાઈ ગયું છે, બધું જંગલ જ છે. અહીંથી પાણી જાય, આમ બધું જંગલ છે. મોર છે પણ મોર બહુ આઘા છે. હવે તો તમને દેખાડે ને બધાને આમ આઘા છે એટલે આપણે આગેથી જોઈ લીધા છે. તો વડલો છે બહુ મોટો, જો લાટ વડલા છે,
વીડિયો ઉતારશું.
મસ્ત સાયો છે, મજા.
ઓલા પણ ત્યાં છે.
હાલે
માણસ છે ને ભડકે દઈ દે, મૂકી દે.
હાલે.
નહીં આવે એમ નહીં આવે. મેં કીધું અંદર આવશે, આમથી પણેથી આવશે ફરી.
ઓલી બાજુથી આવશે.
અંદર આવશે, રેવાયું હશે, અંદર વે આવશે. અહીંયા આવશે ઠેઠ અહીંયા સંગીતા કાકી અહીંયા ઓટે.
આગે જા.
હરણ આવ્યું છે તો આપણે એને રોટલો દીધો છે, એ રોટલો ખાય છે. તમે બધા જુઓ.